નમસ્કાર બાળમિત્રો, કેમ છો? આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાની વાર્તા. લાલ ગુલાબ તો તમે જોયું જ હશે તમારા બગીચામાં, તમારા ઘર આંગણે અથવા તો કોઈના બીજાના બગીચામાં, કોઈના બીજાના આંગણે. અને થોર પણ કદાચ તમે જોયો હશે. તો તમે તમારા મનમાં ગુલાબ અને થોર કેવા દેખાય છે એ યાદ કરી લો, કેમ કે આજે હું તમને એ બંનેની વાર્તા જ સંભળાવવા જઈ રહી છું. આજે આપણે જોઈશું કે ગુલાબ અને થોરની દોસ્તી કેવી રીતે થાય છે તેમજ સમય સાથે કેવી રીતે ગાઢ બને છે. શું તમે જાણો છો? નહીં ને? તો ચાલો શરૂ કરીએ. વાર્તાનું નામ છે ગુલાબ અને થોર. એક સમયે એક વિશાળ અને સૂખા રણમાં એક નાનું, નાજુક અને સુંદર લાલ રંગનું ગુલાબ ખીલ્યું હતું. ગુલાબ એ સુંદરતાનું પ્રતીક છે, એટલે એ સુંદર તો હોવાનું જ, એ વાત તો આપણે માનવી જ રહી. ગુલાબમાં તેજસ્વી લાલ રંગની ઘણી બધી પાંખડીઓ હતી, જે દિવસે સૂર્યપ્રકાશના કારણે ખૂબ ચમકતી હતી. લાલ રંગનું આ ગુલાબ કોઈ પણનું મન મોહી લે તેવું મનમોહક હતું. આ ગુલાબને તેના આકર્ષક, મનમોહક અને સુંદર દેખાવા પર અભિમાન હતું. એક બીજી વાત એ પણ હતી કે આ લાલ ગુલાબની બાજુમાં જ એક થોર ઉછરી રહ્યો હતો. જો આપણે થોર અને ગુલાબની સરખામણી કરીએ તો થોરનો દેખાવ બહારથી કાંટાવાળો હોવાને લીધે ગુલાબ જેટલો મનમોહક લાગતો ન હતો. લાલ ગુલાબની બાજુમાં થોર થોડો ઊંચો દેખાતો હતો. એ વાત તો હું, તમે અને આપણે બધા જાણીએ છીએ કે ગુલાબ અને થોરની સરખામણીમાં કોઈ પણને પહેલી નજરે લાલ ગુલાબ જ ગમે, સાચું ને? લાલ ગુલાબ તો દરરોજ થોરને તેની કદરૂપતા અને દેખાવ માટે કઠોર શબ્દો કહેતું, તેમજ થોરનું અપમાન પણ કરતું. તેમ છતાં થોર તો એકદમ શાંત રહેતો, ધીરજ રાખતો અને લાલ ગુલાબના શબ્દોની અવગણના કરીને પોતાની મસ્તીમાં મસ્ત રહેતો.
લાલ ગુલાબના કહેલા શબ્દોને થોર સાંભળ્યા ના સાંભળ્યા બરાબર જ ગણતો હતો. લાલ ગુલાબ અને થોરની આસપાસમાં બીજા ઘણા બધા છોડ હતા. આ બીજા બધા છોડ લાલ ગુલાબને થોરનું અપમાન કરતું એ સાંભળતા. અમુક છોડ લાલ ગુલાબને એ વાત સમજાવતા કે તેણે પ્રકૃતિની વિવિધતાની પ્રશંસા કરવી જોઈએ. તેણે થોર પાસે રહેલા ગુણોને સમજવા જોઈએ. આવી રીતે થોરનું અપમાન કરવું બરાબર નથી. થોરના માત્ર બાહ્ય દેખાવને જોઈને કોઈ નિર્ણય ના કરવો જોઈએ. પણ લાલ ગુલાબ તો કંઈ સાંભળવા કે કોઈનું માનવા તૈયાર જ ના હતું. શા માટે? શું તમે જાણો છો? કેમ કે લાલ ગુલાબને પોતાની સુંદરતા, આકર્ષકતા અને મનમોહક દેખાવ પર અભિમાન હતું. તેમજ તેના સારા દિવસોનું પણ અભિમાન હતું. તેણે એ ના વિચાર્યું કે બધાનો સારો અને ખરાબ સમય આવે છે. મારો આ સારો સમય છે તેમ એક દિવસ ખરાબ સમય પણ આવશે. આમને આમ દિવસો પથા પસાર થતા જતા હતા. થોર તો હજુ ધીરજ રાખીને જ બેઠું હતું. આમને આમ ઉનાળાની શરૂઆત થઈ. તડકો અને ગરમી દિવસે ને દિવસે વધતા જતા હતા. જેમ જેમ તડકો અને ગરમી વધતી ગઈ તેમ તેમ રણમાં પાણી સુકાતું જતું હતું. એકધારું સૂર્યનો તડકો દિવસે ને દિવસે રણમાં રહેલા પાણીનું બાષ્પીભવન કરતો જતો હતો. રણમાં વાતાવરણ સાવ સૂકું થઈ ગયું. બધા જ છોડ પોતાને જીવતા રાખવા માટે ખૂબ મહેનત કરી રહ્યા હતા. આ પરિસ્થિતિની અસર લાલ ગુલાબ પર પણ થઈ અને પરિણામે તે પણ સુકાવા લાગ્યું. લાલ ગુલાબની એક સમયની ચમકતી પાંખડીઓ તેની ચમક ગુમાવી રહી હતી. એવું લાગતું હતું કે લાલ ગુલાબ થોડા સમયમાં સુકાઈ જશે. પણ પેલા થોર પર ઉનાળાની કે તેના તડકાની કે ગરમીની કોઈ જ અસર દેખાણી નહીં. શા માટે આવું થયું? તમે જાણો છો?
કારણ કે જ્યારે રણમાં પાણી હતું ત્યારે થોરે પોતાની અંદર ખૂબ પાણીનો સંગ્રહ કરીને રાખી લીધો હતો. એ જ પાણી અત્યારે ઉનાળાના ધોમધખતા તડકામાં થોરને કામ લાગ્યું. થોરે એ જ પાણીનો ઉપયોગ કરીને ઉનાળામાં પોતાને જોઈતો ખોરાક બનાવવામાં ઉપયોગ કર્યો. એકાએક એક દિવસ લાલ ગુલાબનું ધ્યાન થોર પર જાય છે. લાલ ગુલાબ જોવે છે કે આ ઉનાળાના તડકાની કે તેની ગરમીની થોર પર તો કોઈ જ અસર થઈ હોય એવું લાગતું નથી. ઘણું વિચાર્યા બાદ લાલ ગુલાબને પોતાની ભૂલ સમજાય છે. તેને બીજા છોડે કહેલી વાત પણ હવે સમજાય છે. લાલ ગુલાબ માને છે કે દરેકને પોતાની વિશિષ્ટતા હોય છે. જેમ મારી વિશિષ્ટતા સુંદર દેખાવ છે તેમ આ થોરની વિશિષ્ટતા એ છે કે તેના પર કોઈ પણ સમયની અસર થતી નથી. ટાઢ, તડકો કે વરસાદ એ બધી ઋતુમાં ખૂબ સહેલાઈથી રહી શકે છે. આટલું થયા પછી લાલ ગુલાબ થોરની માફી માગીને તેની મદદ માગવાનું નક્કી કરે છે. ખૂબ જ નમ્ર અવાજમાં લાલ ગુલાબ થોરને પૂછે છે કે, શું તમે મારી ભૂલને માફ કરીને મને જીવતા રહેવા માટે થોડું પાણી આપીને મને મદદ કરશો ખરા? થોરને લાલ ગુલાબની આ વાતથી ના તો કોઈ આશ્ચર્ય થયું કે ના તો ક્રોધ આવ્યો. તેના બદલે થોરે લાલ ગુલાબની વિનંતીને દયાળુ હૃદયથી સ્વીકારી. થોર તો લાલ ગુલાબને જોઈતી બધી જ મદદ કરવા માટે મનથી તૈયાર થઈ ગયો. જોકે લાલ ગુલાબને એ વાતથી ઘણું આશ્ચર્ય થયું કે પોતે વારંવાર થોરનું અપમાન કર્યું હોવા છતાં થોર હોંશે હોંશે તેની મદદ કરવા તૈયાર થયો. થોરે લાલ ગુલાબને સમજાવ્યું કે ચોમાસામાં જ્યારે રણમાં પુષ્કળ પાણી હતું ત્યારે મેં મારા જાડા મૂળિયામાં પાણી સંગ્રહ કરવાની ક્ષમતા વિકસાવેલી છે. આ ક્ષમતાને લીધે જ હું અત્યારે આ ધોમધખતા ઉનાળામાં પણ ખૂબ જ સરળતાથી જીવી રહ્યો છું.
લાલ ગુલાબની મદદમાં પ્રામાણિકતા અને પશ્ચાતાપના ભાવોને થોરે ઓળખી કાઢેલા. થોરે લાલ ગુલાબને પોતાની પાસે સંગ્રહ કરેલું કિંમતી પાણી આપ્યું. આભાર વ્યક્ત કરીને લાલ ગુલાબે પોતાને જીવતા રાખવા માટે એ પાણીનો ઉપયોગ કર્યો. લાલ ગુલાબની કરમાઈ ગયેલી પાંખડીઓએ ધીમે ધીમે તેમનો લાલ રંગ પાછો મેળવ્યો. જેમ જેમ ઉનાળો વીતતો ગયો તેમ તેમ અભિમાની ગુલાબ અને નમ્ર થોરની મિત્રતા ગાઢ થતી ગઈ. થોરે પોતાના માટે સંગ્રહ કરેલું પાણી ગુલાબ સાથે વહેંચવાનું ચાલુ જ રાખ્યું અને બદલામાં ગુલાબે તેના અગાઉના ઘમંડ અને બોલેલા અપશબ્દો માટે માફી માંગી. લાલ ગુલાબ અને થોરે સાથે મળીને ધોમધખતા ઉનાળાની મુશ્કેલીઓને સહન કરી. તો કેવી લાગી આજની આ વાર્તા? મજા આવી ને? ગુલાબ અને થોરની આ વાર્તા આપણને શીખવે છે કે સાચી સુંદરતા ફક્ત બાહ્ય દેખાવમાં જ નથી, પરંતુ દયા અને સમજણમાં પણ છે. જ્યારે આપણે વિવિધતાને સ્વીકારીએ, કરુણા બતાવીએ અને દરેક વ્યક્તિ પાસે રહેલા આંતરિક મૂલ્યને ઓળખીએ, ત્યારે સાચી મિત્રતા ખીલી શકે છે. કોઈપણ વ્યક્તિ કે વસ્તુના બાહ્ય દેખાવને જોઈને આપણે તેના વિશે કંઈ પણ વિચારી કે નક્કી કરી લેવું ના જોઈએ. બાળમિત્રો, આપણે પણ આપણા જીવનમાં થોર જેવા બનવું જોઈએ. જેમ થોરે કોઈ પણ પરિસ્થિતિમાં વિનમ્ર રહી, ધીરજ રાખીને સમય આવ્યે ગુલાબની મદદ કરી, તેમ આપણે પણ આપણા જીવનમાં આ બધું યાદ રાખીને અનુસરવું જોઈએ. તમારી શાળામાં, કોઈ પણ સ્પર્ધામાં કે તમારા મિત્રોને પણ આ વાર્તા કહી સંભળાવજો. તો ચાલો ફરી મળીશું એક નવા બોધ માટે એક નવી વાર્તા સાથે. આવજો.